વાત અમરેલીની કે જ્યાં ખાંભા ગીર પંથકની અંદર વરસાદી માહોલ જામી ચૂક્યો છે. ભારે પવન સાથે વરસાદ ત્યાં અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. ખાંભા ગીર પંથકમાં અત્યારે વરસાદની તોફાની બેટિંગ ચાલી રહી છે. ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ, પવન સાથે અનરાધાર વરસાદ નોંધાયો અને ભાડ, નાના વિસાવદર, ઉમરિયા, નાનુડી સહિત ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. ખાંભાના ગ્રામીણ વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં હાલ ખુશી છે. તો નાના વિસાવદર અને ભાડ ગામની શેરીઓમાં પણ પાણી વહેતા થયા છે. આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાંભા ગીર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે અને ગીરમાં વરસાદની મહેર શરૂ થઈ ચૂકી છે.
અમરેલી જિલ્લાના ખાંભા ગીર પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો ને ગીરના ગ્રામ્ય વિસ્તારમાં અનરાધાર વરસાદ ખાબક્યો છે ને સ્થાનિક નદી નાળાઓ છલકાયા છે. ત્યારે આપણે દ્રશ્યો બતાવવા માંગીશ, આપ જોઈ શકો છો કે નાના વિસાવદર ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે ને સ્થાનિક ચેકડેમ પણ છલકાઈ ગયો છે. તેમજ આસપાસના ઉમરિયા, નાની ધારી સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડવાને પગલે તમામ નદી નાળાઓ છલકાયા છે ને સ્થાનિક નદીઓમાં પૂર આવ્યું છે. ત્યારે ખાંભા ગીર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ચોમાસાની શરૂઆતમાં જ સારો વરસાદ અને વાવણી લાયક વરસાદ પડવાને કારણે જગતનો તાત ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. દશરથસિંહ રાઠોડ, news capital, નાના વિસાવદર, અમરેલી.
તો ધારી ગીરના ગામડાઓમાં પણ અત્યારે વરસાદી માહોલ જામ્યો છે અને બપોર બાદ વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. ભારે પવન સાથે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે અત્યારે અનેક ગ્રામીણ વિસ્તારો કે જેમાં વરસાદ વરસી રહ્યો છે. તો આ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અમરેલીના દ્રશ્યો, અમરેલીના ગ્રામીણ વિસ્તારની અંદર અત્યારે મેઘમહેર જોવા મળી રહી છે અને ધારી ગીર પંથકના અનેક ગામડાઓમાં અત્યારે ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ, વીરપુર, દેવડા, ઇંગોરાળા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ થયો. ગ્રામીણ વિસ્તારમાં પણ વાવણી લાયક વરસાદ વરસ્યો છે, તેને કારણે ખેડૂતોમાં અત્યારે ખુશી છે. સારા વરસાદ પડવાને પગલે જ જગતનો તાત અત્યારે ખુશખુશાલ છે. તો સાથે ભારે ગરમી અને જે બફારાનો સામનો લોકો કરી રહ્યા હતા, ભારે ગરમી વચ્ચે વરસાદ આવવાને કારણે અત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે અને લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી રહી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા દશરથ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. દશરથ, જે રીતે અમરેલીમાં એકાએક અત્યારે વાતાવરણમાં પલટો અને અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે, કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે અને હાલ શું સ્થિતિ છે?
ચોક્કસથી અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં છે તે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાં ખાસ કરીને ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો ને ખાંભા ગીરના નાના વિસાવદર, નાની ધારી, ઉમરિયા, ધાવડિયા સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો અને વરસાદને પગલે સ્થાનિક નદી નાળામાં પૂર પણ આવ્યા હતા અને વાવણી લાયક વરસાદ વરસવાને પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. ત્યારે બીજી બાજુ નાની ધારી તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. તેમજ ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ધારી ગીરના દેવડા, વીરપુર, ઇંગોડા સહિત ગામોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો અને વરસાદને પગલે સ્થાનિક નદી નાળાઓ છલકાયા હતા. ત્યારે ચોમાસાની શરૂઆતમાં જ આવો સરસ વરસાદ પડવાને પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી છે અને બીજી બાજુ ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડ્યો, જેને પગલે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી છે.
બિલકુલ દશરથ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અને વાત આગળ રાજકોટની કરીશું કે જ્યાં પણ વાતાવરણમાં બપોર બાદ પલટો આવ્યો છે અને શહેર સહિત ગ્રામીણ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારમાં અત્યારે ભારે પવન સાથે વરસાદ વરસ્યો, જ્યાં શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે. અને રાજકોટ શહેરના દ્રશ્યો, જ્યાં રેસકોર્સ, કાલાવાડ રોડ, જામનગર રોડ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. સદર બજાર, ત્રિકોણ બાગ, એકસો પચાસ રિંગ રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાજકોટ ગ્રામ્ય બાદ આજે રાજકોટ શહેરમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાયા છે. ઋષિ, પહેલા ગ્રામીણ વિસ્તારોમાં ગતરોજ વરસાદી માહોલ જામ્યો અને આજે રાજકોટ શહેરમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. શું સ્થિતિ અત્યારે ત્યાં અને શું માહોલ છે?
રાજકોટ શહેરમાં આજે બપોરે ભારે બફારા બાદ બપોર બાદ અત્યારે વરસાદ વરસી રહ્યો હતો. સમગ્ર વિસ્તારોની વાત કરવામાં આવે તો રેસકોર્સ, કાલાવડ રોડ, જામનગર રોડ, સદર બજાર, ત્રિકોણબાગ અને દોઢસો ફૂટ રિંગ રોડ સહિતના આ વિસ્તારમાં વરસાદ અત્યારે પડ્યો છે. ગઈકાલે ગ્રામ્ય બાદ આજે રાજકોટ શહેરમાં વરસાદી વાતાવરણ બનતા અત્યારે લોકોએ ગરમીમાં ઠંડીનો રાહત અત્યારે મેળવી છે. પરંતુ જે ગ્રામ્ય વિસ્તાર અને રાજકોટ શહેર વિસ્તાર જે કમોસમી વરસાદ અત્યારે જે પડી રહ્યો છે, હાલ હજુ ચોમાસું બસ નજીકમાં છે, માત્ર દસ થી પંદર દિવસના અણસાર છે, ત્યારે ખેડૂતોના પાકને પણ અત્યારે નુકસાન જવાની ભીતિ છે. પરંતુ હાલ અત્યારે વરસાદ પડતા શહેરનું વાતાવરણ ખુશનુમા થયું છે અને લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.